Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે થંબનેલ જોઈ ગયા છો અને આજે આપણે તમારો ધોરણ 12 સમાજશાસ્ત્રની અંદર વિભાગ બીની અંદર જે એક પ્રશ્ન ફૂલ ફોર્મનો પૂછાય પૂછાય અને પૂછાય છે, અને ભલે ના પૂછાતો તો તમને મારી ઉપર વિશ્વાસ છે ને, બસ તમે મારી ઉપર આંધળો વિશ્વાસ કરો છો ને, તો બસ અહીંયા આપવામાં આવેલા આઠે આઠ જે પ્રશ્નો છે એને તમારે એના ફૂલ ફોર્મ તમારે તૈયાર કરી લેવાના છે, રાઈટ? એક માર્ક્સ જો જોઈતું હોય તમારે વિભાગ બીમાંથી એક માર્ક્સ કટ ના થવા દેવો હોય તો આ કામ તમારે કરવાનું છે. અને મને ખબર છે તમે મારા જૂના વિદ્યાર્થીઓ તો મારી ઉપર વિશ્વાસ કરે છે, હું કહું એ કામ કરી જ લે છે, પણ નવું કોઈ વિદ્યાર્થી હોય ને તો તમને કહી દઉં આટલું કામ કરીને જજો તમારી એક્ઝામમાં, રાઈટ? ચલો ફટાફટ જોવાનું છે, ફૂલ ફોર્મ જોવાનું છે, રાઈટ? તમે ટૂંકા નામ આપેલા હોય ને તો એનું તમારે ફૂલ ફોર્મ લખવાનું છે. તો સેવાનું પૂરું નામ જણાવો. તો સેવાનું પૂરું નામ શું થશે? SEWAનું પૂરું નામ જણાવો. તો સેલ્ફ એમ્પ્લોયડ વિમેન એસોસિએશન. ચલો, સેવાનું પૂરું નામ શું થશે? ફરીથી બોલી દઉં છું, સેવાનું પૂરું નામ સેલ્ફ એમ્પ્લોયડ વિમેન એસોસિએશન થાય છે, રાઈટ? એટલે ના યાદ રહે તો 5 વખત લખીને તૈયાર કરો, પણ કરી નાખજો. એક એક માર્ક્સ માટે આપણે લડવાનું છે, એટલે તમને ખાસ એટલા માટે કહું છું, રાઈટ? ચલો પ્રશ્ન નંબર 2, પીટીઆઈનું પૂરું નામ જણાવો. શેનું? પીટીઆઈનું પૂરું નામ. તો પીટીઆઈનું પૂરું નામ થશે પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા. પીટીઆઈનું પૂરું નામ શું થશે? Press trust of India. ના યાદ રહે તો લખીને તૈયાર કરો, બીજું કંઈ ના થાય. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર 3માં યુએનઆઈનું પૂરું નામ લખો. આ દરેકે દરેક અહીંયા આપેલા તમને શોર્ટ ફોર્મના ફૂલ ફોર્મ લખવા માટેનો કોઈ પણ એકાદો પ્રશ્ન તમને એક્ઝામની અંદર જોવા મળશે, એટલા માટે કહું most IMP most IMP most IMP તૈયાર કરી લેજો, રાઈટ my dear student? તો યુએનઆઈનું પૂરું નામ શું થશે? United news of India. યુએનઆઈનું પૂરું નામ શું થશે? United news of India. Okay, ચલો પછી પ્રશ્ન નંબર 4, WWWનું પૂરું નામ. WWW નહીં, હા એ પહેલાં પ્રથા હતી આપણે ડબલ્યુ ભરીને જવાની, હાલ તો સારું છે, આપણા મોદી સાહેબ આવ્યા તારનું સારું છે, તો ઘરે ઘરે ટોયલેટની સુવિધા થઈ ગઈ છે. બાકી આ ડબલ્યુ લઈને જવાની જે પ્રથા હતી ને, એટલે તમે જોઈ શકો છો ને એના ઉપર એક પિક્ચર બી બની ગયું છે ને, અક્ષય કુમારનું ટોયલેટ જોયું હોય તો મસ્ત સારું એવું પિક્ચર છે. હવે બધા હાલ જતા ના રહેતા હો ટોયલેટ જોવા પાછા, કારણ કે હાલ આપણે એક્ઝામ છે, એટલે એક્ઝામ ના જોયું હોય ને તો પહેલાં એક્ઝામ આપી દેજો ને પછી જોજો. હા એમ નહીં તો બેને કીધું છે હેડો જોવા, નથી હાલ જોવું, કામ કરો તમારું. તો WWનું પૂરું નામ શું થશે? World wide web. શું થશે? World wide web, right my dear student? WWWનું પૂરું નામ, ડબલ્યુ એટલે વર્લ્ડ, ડબલ્યુ એટલે વાઇડ અને ડબલ્યુ એટલે વેબ. ઓકે, ચલો પછી પાંચમા નંબરે ટીડીઓનું પૂરું નામ લખો. શું કીધું છે? ટીડીઓનું પૂરું નામ લખો. તો ટીડીઓનું પૂરું નામ શું થશે? તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર. ટીડીઓનું પૂરું નામ શું થશે? તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર. ગુજરાતીમાં લખવું હોય તો તાલુકા વિકાસ ડેવલપમેન્ટ એટલે વિકાસ અને ઓફિસર એટલે અધિકારી. ઓકે, બોલું છું, યાદ રાખી લેજો. ચાલો, પછી ડીડીઓનું પૂરું નામ. તો ડી એટલે ડિસ્ટ્રિક્ટ, ડી એટલે ડેવલપમેન્ટ, ઓ એટલે ઓફિસર, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. ડીડીઓનું પૂરું નામ શું થાય? District development officer. ગુજરાતીમાં કહેવું હોય તો જિલ્લા, ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લો, એટલે જિલ્લા, ડેવલપમેન્ટ એટલે વિકાસ, ઓફિસર એટલે અધિકારી. સમજી ગયા? તો ટીડીઓ, ડીડીઓ અને વીડીઓ ત્રણે ત્રણ આઈએમપી. ટીડી વીડીઓ એટલે ઓલો જોવાનો વીડિયો નહીં, ટીડીઓ, ડીડીઓ અને વીડીઓ. તો વીડીઓનું પૂરું નામ શું થાય? જો ટીડીઓ તાલુકામાં હોય, ડીડીઓ જિલ્લામાં હોય અને વીડીઓ ગામમાં હોય, એટલે ગામડું, તાલુકો અને જિલ્લો ત્રણે ત્રણ યાદ રહે ને? હા, એમ. તો વીડીઓનું પૂરું નામ થશે વિલેજ ડેવલપમેન્ટ ઓફિસર, ગ્રામ વિકાસ અધિકારી. વિલેજ એટલે ગ્રામ, ગામ, ગ્રામ બોલાય, ડેવલપમેન્ટ એટલે વિકાસ અને ઓફિસર એટલે અધિકારી. તો યાદ રહી જશે ને? ઓકે, ચલો પછી ત્યાંથી લાસ્ટ છેલ્લું છે 8 નંબરે એચઆઈવીનું પૂરું નામ. તો એચઆઈવી શબ્દનો પૂરો અર્થ લખો. તો એચ એટલે હ્યુમન, આઈ એટલે ઇમ્યુનો, શું થશે? ઇમ્યુનો, અને પાછળ છે ડેફિશિયન્સી અને વી એટલે વાયરસ. તો એચઆઈવીનું પૂરું નામ શું થશે? Human immuno deficiency virus. Human immuno deficiency virus. જો નામ એવું છે ને, આ આટલેથી તમે બોલજો, મને બોલતા તકલીફ પડે છે ને, તમે પ્રેક્ટિસ કરજો. Human immuno deficiency virus, right? તો આઠે આઠ ફૂલ ફોર્મ છે, તમને ના યાદ રહે તો લખીને તૈયાર કરી લેજો. ઓકે, પણ એક માર્ક્સ આપણો જવો જોઈએ નહીં, રાઈટ? અને આવું કંઈક સારું સારું તમારા માટે લાવું છું, એટલે કોમેન્ટ બીજી સારી કરવી હોય તો કરી શકો છો, રાઈટ? ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.